હલો ભાઈ, 40, 41, 42, 43, 54, 52, 53, 54, 55.
એટલે સરસ મજાના સફરજન છે, બરોબર. કેરીનું સિઝન પ્રમાણે fruit આવે, બધા fruit ની તેઓ હરાજી કરે છે. ન્યુઝીલેન્ડ જોઈ લ્યો મિત્રો, ન્યુઝીલેન્ડના સફરજન છે. આ ક્યાંના જામફળ છે? ભાવનગરના. આ તરબૂચનો ભાવ છે ભાઈ? કેમ છો બધા મારા વ્યુઅર્સ મિત્રો? બધા મારા વ્યુઅર્સ મિત્રોને જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. તો મિત્રો ચાલો આપણે પાછા આવી ગયા છીએ આજે જામનગરની માર્કેટમાં. મિત્રો માર્કેટમાં એટલે આજે આપણે વિડીયો બનાવવાનો છે આપણે ફ્રૂટ માર્કેટનો. જામનગરની ફ્રૂટ માર્કેટમાં આજના શું ભાવ છે અને કયું કયું fruit અત્યારે આપણે હરાજીમાં છે, તો આપણે એનો આજે વિડીયો બનાવશી. તો ચાલો મિત્રો મારા વિડીયો સાથે બન્યા રહેજો, તમને વિડીયો જોવાની મજા આવશે. અને આવા ને આવા જો વિડીયો તમારે જોવા હોય તો મારી ચેનલ લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો.
હલો ભાઈ, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 48. જય ઇરફાનભાઈ.
જોઈ લો મિત્રો, આ ગયા છે આપણે 39 રૂપિયા લેખે સફરજન. જોઈ લો આ સફરજન જાય છે, આ જાય છે આપણે 39 રૂપિયા.
બિલકુલ બિલકુલ. અમારે લઈ લેજો ભાઈ. 50, 50, 51, 52, 53, 53, 53, 54, 54. જય પીએમસી કર. 50, 51, 52, 53, 54, 55, 55. જય પીએમસી.
જોઈ લ્યો આ મિત્રો ગયા છે આપણે 55 રૂપિયાના ભાવમાં આ સફરજન.
માલની કરાટી આવી ગયો, વાંધો ગયો, 52, 50, 51, 52, 53, 53. હા, લીલા 53 રૂપિયા લીલા.
જોઈ લો મિત્રો, આપણે આજે આવી ગયા છીએ પાછા સફરજનની હરાજીમાં. જોઈ લો મિત્રો, સફરજનની હરાજી ચાલુ છે અત્યારે. જોઈ લો, અને આપણે આજે સફરજન સરસ મજાના જોઈ લ્યો, સરસ મજાના સફરજન છે. આની અત્યારે આપણે આજે હરાજી ચાલુ છે, જોઈ લ્યો. હવે આપણે હરાજી થઈ ગયા, આપણે સફરજન ક્યાં જશે હવે? આ સફરજન જશે ક્યાં અત્યારે હવે?
અત્યારે યાર્ડે જાય, યાર્ડે.
યાર્ડે.
સેમ્પલ છે, સેમ્પલ.
જોઈ લ્યો, આ સેમ્પલ છે મિત્રો, આ સેમ્પલ છે, આ બધા જશે આપણે યાર્ડે.
સફરજન ક્યાં જાય ને? યાર્ડે જાય છે.
એટલે સરસ મજાની આપણે શાક માર્કેટ એક આપણે દુકાન છે, ત્યાં આ રીતે હરાજી થાય છે સફરજનની. જોઈ લ્યો, આ બે સફરજન છે અત્યારે એમ સમજો કે આ સેમ્પલ તરીકે આવે અને જે મેન બધો માલ પડ્યો હોય એ બધો માલ આપણે પડ્યો હોય માર્કેટિંગ યાર્ડે, અને ત્યાંથી બધા વેપારી આ રીતે અહીંથી જે માલ છે યાર્ડે ત્યાંથી બધા વેપારી વેચવા માટે લઈ જાય. જોઈ લ્યો મિત્રો, આપણે અત્યારે જે આપણે સફરજનની હરાજી થાય છે, એક આપણા વડીલ બેઠા છે, તેઓ વર્ષોથી અહીં સફરજનની હરાજીમાં સક્રિય છે. આપણે તેઓનું નામ અને તેઓ પાસે જાણીએ કે આજે આપણે સફરજનની બજાર શું છે અને અત્યારે આપણે સફરજન શું ભાવમાં જાય છે. શું નામ છે વડીલ આપણું?
મારું નામ રાજકુમાર, રાજકુમારભાઈ.
રાજકુમાર. જોઈ લ્યો, રાજકુમારભાઈ છે આપણે અહીંના એક વેપારી છે. આપણે કેટલા વર્ષથી માર્કેટે વેપાર કરો છો?
40 વર્ષ.
40 વર્ષથી. જોઈ લ્યો મિત્રો, 40 વર્ષ જૂના વેપારી છે અને આપણે આ સફરજનનું જ કામ છે આપણું વર્ષોથી.
સફરજનનો, અંગૂરનો, કેરીનો, બધું.
બરોબર, કેરીનું સિઝન પ્રમાણે fruit આવે, બધા fruit ની તેઓ હરાજી કરે છે, તેઓ વેપારી અહીંના. આપણે તેઓને પૂછીએ આજે શું છે સફરજનની માર્કેટ?
સફરજન સારો માલ 60-70 રૂપિયા જાય છે. હા, મીડિયમ માલ હોય 30, 32, 35 રૂપિયા, 40 રૂપિયા મીડિયમ.
60 રૂપિયા, 70 રૂપિયા એમ ને?
બે નંબર.
બરોબર. અને અત્યારે આપણે ઉપરથી આવક છે સફરજનની આવક કેવી છે?
એક નંબર 70 રૂપિયા સુધી. આવક સારી છે એટલે.
સારી છે ને?
હા,
તો અત્યારે આ ભાવ કહેવાય આપણે 60-70 રૂપિયા વ્યાજબી છે કે વ્યાજબી કહેવાય ને?
અત્યારે વ્યાજબી ભાવ કહેવાય.
સરસ. લ્યો તો એ આપણા વડીલ છે તેઓની બરોબર 80 90 રિટેલમાં 80 સોના વેચાય.
રિટેલમાં 100ના વેચાય, 90, 100ના, 80ના રિટેલમાં વેચાય.
તો જોઈ લઈએ આપણે 60-70 રૂપિયા આ રીતે તમને હરાજીમાં મળે. અને આપણે હજી આપણે એક આ બોક્સ છે, તો એક બોક્સ કેટલા કિલોનું હશે?
15 કિલો, 14, 14, 14, 15 કિલો.
14-15 કિલોનું એક બોક્સ. જોઈ લ્યો મિત્રો, તો આ રીતે તમે જથ્થાબંધમાં લ્યો તો તમને 60 રૂપિયા સુધીમાં સફરજન મળે. અને આપણે જે રિટેલ બજાર છે, રિટેલ બજારમાં 80થી 100 રૂપિયા સુધીમાં આ બધા સફરજન વેચાય. જોઈ લ્યો મિત્રો, આપણે માર્કેટ આવી ગયા તો આપણે સફરજન જે આપણે સફરજનની હરાજી જોઈ, તો સફરજન સિવાય જે આપણે બીજા બધા fruit છે, તો જોઈ લઈએ આપણે બીજા બધા fruit નો પણ અત્યારે આપણે ભાવ પૂછી લઈએ. અત્યારે હરાજીમાં 2 કે 3 વસ્તુ જ આવે છે, ચીકુ છે અને સફરજન છે. માર્કેટે 2 વસ્તુની હરાજી થાય છે, બાકી આપણે બીજી fruit જે બધું એમને એમ આવે છે મિત્રો હરાજી વગર. તો ચાલો આપણે એક વેપારીને મળીને આપણે જે સરસ મજાના fruit છે તેઓ પાસે આપણે તેઓનો ભાવ પૂછીએ. આ શું છે ભાઈ? સફરજન ઇમ્પોર્ટેડ.
સફરજન.
જોઈ લ્યો મિત્રો સફરજન. હું તમને કહું, હું તમને એક એવી રેકડી લઈ આવ્યો છું કે સફરજન આપણે આખી માર્કેટમાં જોઈ છે, પણ હું તમને આ એક સફરજન દેખાડું. હવે આ સફરજન એમ સમજો કે આખા અલગ જ છે, જેને આપણે તમે પેલી નજરે જોવો તો તમને એમ ન લાગે કે આ સફરજન છે. જોઈ લ્યો, ઇમ્પોર્ટેડ સફરજન છે. આ ક્યાંના સફરજન છે વેપારી?
ન્યુઝીલેન્ડ.
ન્યુઝીલેન્ડ. જોઈ લ્યો મિત્રો, ન્યુઝીલેન્ડના સફરજન છે. આ ભાવ શું છે એનો?
280ના કિલો.
280ના કિલો. જોઈ લ્યો મિત્રો, 280 રૂપિયા. એટલે અત્યારે તમને 80-100 રૂપિયામાં જે આપણે રેગ્યુલર સફરજન મળે છે, તો આ સફરજનનો ભાવ છે 280 રૂપિયા કિલો. હવે તમારે સારી વસ્તુ જોતી હોય ને સારી વસ્તુ ખાવી હોય તો તમે આ વેપારી પાસે અવશ્ય આવજો. તમને આજે પણ તેઓ સાથે વાત કરાવી અને તેઓની પાસે પૂછીશ આપણે ને આપણે તેઓ કઈ જગ્યાએ ઊભા રહીએ તેઓનું પ્રોપર આપણે એડ્રેસ પણ લઈ લેશી માર્કેટનું મિત્રો. હવે આજે આપણે ડ્રેગન fruit જોઈ લો, સરસ મજા. ડ્રેગન ફ્રૂટનો શું ભાવ છે વેપારી?
100ના કિલો.
100 રૂપિયાના કિલો. જોઈ લો મિત્રો, ડ્રેગન fruit જે આપણે 100 રૂપિયાના કિલો. પછી આ આપણે ગુલાબ ઇમ્પોર્ટેડ ક્યાંના છે?
ગુલાબ, ઇમ્પોર્ટેડ ગુલાબ. આ આવે આપણે સાઉથના.
સાઉથના. જોઈ લો મિત્રો, આજે આપણે આ ગુલાબ જે આપણે આવ્યા છે દક્ષિણમાંથી, સાઉથમાંથી આવ્યા છે, એનો શું ભાવ છે ગુલાબનો?
220.
220. જોઈ લો મિત્રો, ગુલાબનો ભાવ છે આપણે 220 રૂપિયા. અને આ દાડમ છે, જોઈ લો, દાડમ જે આપણે નાસિકના, આનો શું ભાવ?
નાસિકના દાડમ. 200ના કિલો.
200ના કિલો. જોઈ લો મિત્રો, દાડમ જે આપણે 200ના કિલો.
કિલો.
પછી આપણે સફરજન જે આપણે બીજા છે કાશ્મીરના, એનો શું ભાવ?
આ કાશ્મીરના સફરજન 80ના કિલો.
80. જોઈ લો મિત્રો, એક બાજુ તમને 80ના કિલો સફરજન અને બીજી બાજુ 280ના.
280.
જોઈ લો મિત્રો, આટલો ડિફરન્સ છે. આ 80 અને આ 280. તો આ 280 છે તો એની સફરજનમાં શું ફેર પડે?
આ કડક આવે, આ કડક જ્યુસી આવે, રસવાળા આવે.
બરોબર, હા,
આ પોચું આવે, નરમ આવે. આમાં ખરાબ નીકળી શકે, પણ આમાં તમે મહિના દી રાખો ને કાંઈ ના થાય.
બરોબર બરોબર. હા, કાંઈ ન થાય.
લોકલ દાડમ આઈના 100ના કિલો.
લોકલ દાડમ છે અહીંના, જોઈ લ્યો. આ આપણે એ 100 રૂપિયાના કિલો. પછી આપણે આજે કીવી, કીવીનો શું ભાવ?
20ની એક.
20ની એક. જોઈ લ્યો, આ નંગ લેખે આવે. આ કીવી જે 20 રૂપિયાનું એક પીસ આવે. પછી આ માલ્ટા ઇમ્પોર્ટેડ ક્યાંના છે?
આ ઇમ્પોર્ટેડ માલ્ટા, ઇમ્પોર્ટેડ. આ આપણે સાઉથના
સાઉથના. જોઈ લ્યો મિત્રો, આ દક્ષિણમાંથી માલ્ટા આવ્યા છે.
એ 120ના કિલો.
હા, 120 રૂપિયા કિલોના. જોઈ લ્યો, માલ્ટા 120ના કિલો.
ખાલી માલ્ટા 60ના કિલો.
હા, ખાલી માલ્ટા જોઈ લ્યો, આ 60ના કિલો.
હા,
એટલે આ ક્યાંના છે? તો આ આપણા લોકલ છે, આ માલ્ટા લોકલ છે.
એ આપણે લોકલ
અને આજે આપણે સાઉથમાંથી આ સંતરા સાઉથમાંથી આવેલા, આનો ભાવ 60 રૂપિયા અને આનો ભાવ 120 રૂપિયા.
સંતરા.
જોઈ લ્યો મિત્રો, ભાવમાં સીધો ડિફરન્સ પડી જાય.
આ 240ના કિલો.
આ 240ના કિલો ઓરેન્જ, આ ન્યૂઝીલેન્ડના.
240ના કિલો. એ ન્યુઝીલેન્ડ.
જોઈ લ્યો મિત્રો, આજે ન્યૂઝીલેન્ડના તમે આમાં આની અંદર તમે આ રીતે જોઈ લ્યો, નકશી પડે છે એમ બી વગરના.
આમાં ન બી નીકળે ને કાંઈ નીકળે, બી વગરના.
જોઈ લ્યો, આ બી વગરના છે, જોઈ લ્યો. અને આજે
240.
240 રૂપિયા. જોઈ લ્યો, આના જે ભાવ છે 240 રૂપિયા. અને આમાં હું તમને દેખાડું આ રીતે જોઈ લ્યો, આજી ડિઝાઇન છે. આ તમને ડિઝાઇન તમે બીજા કોઈ પણ તમે સંતરા લેજો, એની અંદર તમને આ રીતની ડિઝાઇન જોવા નહીં મળે.
મારું કુમારભાઈ.
કુમારભાઈ જોઈ લ્યો, કુમારભાઈ વેપારી છે. અને તમે મોંઘો માલ રાખવો હોય તો આને આપણે બધા ઘરાક છે, કસ્ટમર મળતા રહીએ છે એમ
રોજે રોજના બાંધેલા જ. આ બધો રોજે રોજનો ફ્રેશ માલ, વાસી કાંઈ નહીં.
એમને.
રોજે રોજ બધું વેચાઈ જાય.
મિત્રો, પાકેલા પપૈયા છે, તો આપણે પપૈયાનો ભાવ પૂછી લે. જોઈ લો, સરસ મજાના પપૈયા છે. શું ભાવ છે?
20 રૂપિયા. જોઈ લો, 20 રૂપિયા કિલો આપણે પપૈયાનો ભાવ છે આજનો માર્કેટનો. આ સ્ટ્રોબેરી છે, તો સ્ટ્રોબેરીનું પેકેટ છે આ રીતનું જોઈ લ્યો. આજે 50 રૂપિયાનું પેકેટ સ્ટ્રોબેરી. અને આજે આપણે નાના પીસ છે પાઇનેપલના એ 80 રૂપિયા. જોઈ લ્યો મિત્રો, હવે આ રીતે આપણે કટિંગ થઈ જતી પાઇનેપલ છે. તમને અહીંથી આ રીતે તૈયાર તમને કટિંગ કરીને મળે, કેમ કે પાઇનેપલ જે આપણે કટિંગ કરવું બહુ અઘરું પડે, એ લગભગ કોઈને લેડીઝને આવડે નહીં. તો આ રીતે તમે અહીંથી પાઇનેપલ લ્યો તો તમને કમ્પ્લીટ કરીને જ આપે. જોઈ લ્યો આ રીતે. અને આ એક જાતની સ્કિલ છે, કટિંગ સ્કિલ કહેવાય. જોઈ લ્યો મિત્રો, આપણે જામફળની રેકડી આવી ગઈ, સરસ મજાના જામફળ છે. આ ક્યાંના જામફળ છે?
ભાવનગર.
ભાવનગરના. જોઈ લ્યો મિત્રો, આ જામફળ છે આપણે ભાવનગરના. સાથે સંતરા છે, નાના સંતરાનો શું ભાવ?
40.
40 રૂપિયા. સંતરાનો ભાવ 40 રૂપિયા, નાનો ભાવ છે 40.
જામફળ 40.
જોઈ લ્યો આપણે જામફળ છે, જામફળે 40 રૂપિયા. જોઈ લ્યો આ રીતે સરસ મજાનું આ લાલ જામફળ છે. લાલ જામફળ એ 40 ના.
લાલ જામફળ 40.
ક્યાંના જાય? ભાવનગરના જ છે એમ.
એ ભાવનગર.
જોઈ લ્યો મિત્રો, આપણે જામફળ આવે છે ભાવનગરથી. ભાવનગરથી આવવાનું શું કારણ? જામફળ અહીંયા ક્યાંય નથી થતા આપણે?
અહીંયા આજે પણ ભાવનગરનું નામ છે.
અચ્છા, એમ ભાવનગરના જામફળ સારા એમ ને.
હા, સારા.
જોઈ લ્યો મિત્રો, તો આજે આપણે ભાવનગરના જામફળ જોઈ લ્યો. આપણે કેળા છે, તો અત્યારે કેળાની બજાર તો બહુ ડાઉન છે.
20 રૂપિયા કિલો, 50 ના 2.5 કિલો કેળા, 20 ના કિલો, 20 ના કિલો, 20 ના કિલો, 20.
શું ભાવ છે દાડમનો ભાઈ?
દાડમ 80 ના કિલો, આ 40 ના કિલો,
દાડમ ઓલા 80ના કિલો અને આ 40ના.
આ 40 ના.
તો એનું શું કારણ બે ભાવ આટલો ડિફરન્સ કે નાના મોટા છે એટલે?
આ નાના મોટા, આ નાના આવે, આ મોટા આવે.
અચ્છા, જોઈ લ્યો મિત્રો, હવે નાના મોટા દાડમ છે તો આપણે સાઈઝ પ્રમાણે એનો ભાવ થાય. આ મોટા દાડમ છે તો એ આપણે 80 રૂપિયાના જોઈ લ્યો. અને આ નાના છે તો એનો ભાવ થોડોક એનેથી ઓછો થાય. તો આજે આપણે 40થી 50 રૂપિયા સુધીમાં મળી જાય. અને આ સીતાફળ,
સીતાફળ 60 ના કિલો, 100 ના 2 કિલો.
સીતાફળ 60ના કિલો ને સોના 2 કિલો. તો સીતાફળ અત્યારે મિત્રો આપણે 60ના કિલો ને 2 કિલો લઈ તો આપણે સોના 2 થઈ જાય.
ભાવ વધી ગયા સીતાફળ.
તો અત્યારે ભાવ થઈ ગયો છે ડાઉન. વેપારી, અત્યારે ફ્રૂટનો ભાવ આટલો નીચો હોવાનું કારણ શું?
બસ મંદીનો કારણ.
મંદી એમ.
હા.
જોઈ લ્યો મિત્રો, તો ફ્રૂટના ભાવ અત્યારે ઘટી ગયા છે. એમ સમજો કે અત્યારે જે fruit આપણે 100-150 રૂપિયા કિલો મળતા હતા એ બધા fruit અત્યારે આપણે મળે છે 40 ને 50 રૂપિયા લેખે કિલો. આ તરબૂચનો ભાવ છે ભાઈ?
50 રૂપિયા કિલો ભાઈ.
50નું કિલો. કેમ એટલું મોંઘું?
હમણાં
તરબૂચ આવતા નથી.
આવતા જ નથી એમ. જો કે સિઝન નથી, બરોબર ને? આમ તરબૂચની જોવા જાય તો છતાંય આવે છે. તો તરબૂચ થઈ ગયા થોડાક મોંઘા, 50ના કિલો. જોઈ લો મિત્રો, એક વાર આપણે વેપારી પાસે આવી ગયા છીએ. હવે એની પાસે જે ફળ મળે, તમે સમજો fruit એની પાસે મળે છે એ ટુ ઝેડ. તમને એમ લાગે કે અત્યારે માર્કેટે જેટલા fruit છે બધા તમને એક જ જગ્યાએ મળી જાય. જોઈ લઈએ આપણે આ એક સરસ મજાની આપણે ફ્રૂટની દુકાન છે, ત્યાં તમને બધી જાતના fruit મળી જાય. જોઈ લ્યો, જોઈ લ્યો. તો આજે આપણે હનીફભાઈ, અને જ્યારે આવી ત્યારે મસ્તીના જ મૂડમાં હોય, કોઈ દી સિરિયસ ન હોય. તમે ગમે ત્યારે આવો તો હનીફભાઈ તમને મસ્તી કરતા જોવા મળશે. તો હનીફભાઈ, અત્યારે ફ્રૂટની બજાર કેવી છે હવે?
બહુ સાધારણ છે ને બહુ વ્યાજબી ભાવ છે, બહુ હાઈફાઈ ભાવ નથી.
બરોબર, વ્યાજબી ને સાધારણ ભાવ છે, બરોબર ને? ચાલો તો જોઈ લ્યો, તમને હનીફભાઈની એકવાર જરૂર મુલાકાત લેજો, તેમની પાસે તમને બધી જાતનું તમને fruit મળી જશે માર્કેટે. જોઈ લ્યો મિત્રો, આજે આપણે સિમલાના એપલ જોઈ લ્યો આપણે, એ કાશ્મીરના જ એનાથી થોડાક અલગ લાગે. અને જોઈ લ્યો આ રીતે લાલ જાઈવાળા છે, જેમાં આ રીતે લાલ પટ્ટી પડે છે. આજે આપણે સિમલાના સફરજન, શું ભાવ છે વેપારી સિમલા સફરજન?
50 રૂપિયા કિલો, સોના 2 કિલો.
50 રૂપિયા, સોના 2 કિલો. જોઈ લ્યો મિત્રો, આ સફરજન આપણે 50ના કિલો. સરસ મજાના સફરજન છે આજે. ચાલો મિત્રો, તો આજે આપણે ફ્રૂટ માર્કેટનો વીડિયો બનાવ્યો અને જામનગરમાં આજે ફ્રૂટના ભાવ શું ચાલે છે મિત્રો, મેં તમને તેના વિશે આજે જણાવ્યું. તો હવે મારો આજનો વીડિયો તમને મિત્રો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો બીજા વિડીયોમાં ફરી પાછા મળીશું, ત્યાં સુધી બધાને મહાદેવ હર.